મિત્રો, તમે વિચાર તો કરો, એ શિષ્ય છે એ રાત દિવસ પોતાના ગુરુની એટલી બધી સેવા પૂજા કરી છે અને એક દિવસ પોતે ભગવાન એ શિષ્યની સામે ઊભા છે અને એક બાજુ પોતે જે ગુરુ માન્યા છે એ ગુરુ સામે ઊભા છે. એ શિષ્ય છે એ વચ્ચે ઊભો છે અને બે બાજુ નજર કરે છે તો એક બાજુ પોતાના ગુરુજી દેખાય છે અને એક બાજુ ગુરુ ગોવિંદ દેખાય છે. સામે પોતે આપો આપ ભગવાન ઊભા છે હો. અને પછી શિષ્યના મોઢામાંથી જે સવાલો નીકળે છે, જે શબ્દ નીકળે છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, બલિહારી ગુરુદેવ આપની, આજ મને મારો ગોવિંદ દિયો બતાય હો. હે ગુરુજી, આજ મને મારો ઠાકર તમે બતાવી દીધો. વાલા, આ તમને એ ઠાકર હારે ભેટો કરાવી દે, તમારા ભગવાન હારે તમને ભેટો કરાવી દે એવા મહામૂલા સંતો છે આપણી ધરતી ઉપર. મિત્રો, એ સૌરાષ્ટ્રની ધરતીના એ સંતો આ કરી શકે, એમની ભક્તિમાં તાકાત છે કે તમારા ગોવિંદ હારે, તમારા ઠાકર હારે જો ભેટો કરાવે ને તો તમારા ગુરુજી કરાવવાલા હો. વાલા, આ સંસારની માલકોર જેને આવા સાચા સંતો મળી જાય ને એને તો પછી જીવનના એમ કહેવાય કે લખ ચોરાશીના ફેરા મટી જાય છે વાલા હો. એવી આ સંતોમાં તાકાત છે. મિત્રો, આજે Guru Purnima છે અને એવા આપણા મોઘેરા સંતો માટે બે લાઈન મારે ગાવી છે. પણ મિત્રો, તમને વિડીયોમાં મોજ આવે તો વિડીયોને આગળ જરૂર શેર કરજો. અને મારી ગુજરાતની ધરતીના એમ કહેવાય કે અનમોલ રતન કહેવાય એવા સંતો માટે પણ કેવું ગવાય. પણ સંત દેખી નમન કરીએ અને ઓલા જપાટ હોલા જપાટ નમાવીએ શીશ, પણ એવા એક રે ગુના તો બાવલીઓ ક્યાં કરે. અરે રે તમારા લાખો ગુના કરે બક્ષી, એવા એક ને હે ગુના ક્યાં કરે.
અરે રે બાવલીઓ લાખો ગુના કરે જોને બક્ષીસ, પણ ગુરુ ગોવિંદ દોનો ખડે અને વળી કિસી કો લાગુ પાય, પણ બલિહારી ગુરુદેવ આપની. અરે રે મને ગોવિંદ દિયો જોને બતાય, પણ બલિહારી બલિહારી હે ગુરુદેવ આપની. અરે રે મને મારો ઠાકર દિયો જોને બતાય, અરે રે મને મારો ગોવિંદ દિયો જોને બતાય.
વાલા, આ તમને એ ઠાકર હારે ભેટો કરાવી દે, તમારા ભગવાન હારે તમને ભેટો કરાવી દે એવા મહામૂલા સંતો છે આપણી ધરતી ઉપર. મિત્રો, એ સૌરાષ્ટ્રની ધરતીના એ સંતો આ કરી શકે. એમની ભક્તિમાં તાકાત છે કે તમારા ગોવિંદ હારે, તમારા ઠાકર હારે જો ભેટો કરાવે ને તો તમારા ગુરુજી કરાવેલા હો. વાલા, આ સંસારની માલકોર જેને આવા સાચા સંતો મળી જાય ને એને તો પછી જીવનના એમ કહેવાય કે લખ ચોરાશીના ફેરા મટી જાય છે વાલા હો. એવી આ સંતોમાં તાકાત છે. એ સંતો, તમારા ચરણોમાં આ Guru Purnima નિમિત્તે લાખો લાખો વંદન બાપ, લાખો લાખો વંદન હો.